40એક વર્ષ પહેલાની આ વાત છે કે વૃંદાવનમાં એક મહાત્મા ફર્યા કરે. પણ આ મહાત્મા કેવા કે બજારમાં નીકળે ને ત્યાં તો વ્રજના સંતો ઊભા થઈ જાય અને દૂર હોય ત્યાંથી જ ઊભા થઈને આવકારો આપે. પણ શું બોલે કે જજ સાહેબ આવે છે, જજ સાહેબ આ રહે, આઈએ પધારીએ જજ સાહેબ. હવે બને છે એવું કે આપણા સૌરાષ્ટ્રના એક સંત ત્યાં ગયા અને તેમણે આ દ્રશ્ય જોયું એટલે બધા સંતો પ્રણામ કરતા હતા, આવકારો આપતા હતા. એ જોઈને કોઈને પૂછ્યું કે મહાત્માજી ખૂબ મોટા લાગે છે, એટલે કહ્યું કે હા, આ ખૂબ મોટા મહાત્મા છે. એટલે સંતે ફરી સવાલ કર્યો કે તો પછી તમે બધા એમને જજ સાહેબ કહીને કેમ બોલાવો છો? તમે એમને જજ સાહેબ કેમ કહો છો? ત્યારે સામેથી જવાબ આવ્યો કે એ પહેલા જજ હતા, દક્ષિણના કોઈ રાજ્યમાં તેઓ જજ તરીકે નોકરી કરતા હતા અને તેમના ગામમાં ભોલુ નામના કેવટ જ્ઞાતિના એક વ્યક્તિ રહેતા હતા. પરંતુ તેમને કોઈ પૂછે કે ભોલું વરસાદ થશે, એટલે એમ કહે કે મને શું ખબર, ભગવાન જાણે. ભોલું સાંજે શું જમશું, મને શું ખબર, રઘુનાથજી જાણે. ટૂંકમાં એને કોઈ પણ સવાલ પૂછો બસ એક જ જવાબ આપે કે મને શું ખબર, રઘુનાથજી જાણે, ઉપરવાળો જાણે. આવો માણસ હતો. ભોલુ વિશે વાત કરું તો એને બે દીકરા અને એક દીકરી હતી અને એમાંથી બે દીકરાને પરણાવી દીધા હતા અને દીકરીના લગ્ન બાકી હતા. એમ કહેવાય કે એના છોકરા પોતાની રીતે કામ કરતા હતા, પણ ભોલાને દીકરીને પરણાવવાની ઉતાવળ હતી કે એના લગ્ન થઈ જાય તો કામ માથેથી નીકળી જાય અને હું હળવો થઈ જાઉં. એટલે ભોલાભાઈ પોતાના દીકરાઓ પાસેથી પૈસા માગે છે. એટલે છોકરા કહે છે કે બાપુજી, એક કામ કરો, આપણા ગામના નગરશેઠ પાસેથી પૈસા ઉછીના લઈ લો, પછી અમે મહેનત કરીને કમાઈને એમને પૈસા પાછા આપી દઈશું, તમે ચિંતા ના કરતા. બાપુ, જો બહેનના આ વર્ષે જ લગ્ન કરવા હોય તો પૈસા ઉછીના લેવા પડશે. ટૂંકમાં એમણે પૈસા લઈ લીધા અને દીકરીના લગ્ન કરાવી દીધા. અને હવે શું થાય છે એ ખાસ સાંભળજો. દીકરીના લગ્ન થયા અને સમય વીતવા લાગ્યો. દીકરા પૈસા પણ કમાવા લાગ્યા હતા, પણ તેઓ નવા મકાન બનાવીને ત્યાં રહેવા લાગ્યા અને જૂના મકાનમાં ભોલુભાઈ એકલા રહેતા હતા. એ ભોલુભાઈની પણ ઉંમર થઈ ગઈ હતી, એટલે તેમણે પોતાના દીકરાઓને કહ્યું કે બેટા, મારે હવે ઘરે રહેવાની જરૂર નથી, આ મકાન વેચી નાખો અને જે પૈસા આવે એ અને એમાં થોડા પૈસા તમે ઉમેરો અને આપણે પેલા શેઠ પાસેથી પૈસા ઉછીના લીધા એમને પાછા આપી દઈએ. ત્યારે તેમના દીકરાએ પૂછ્યું કે તો પિતાજી તમે? એટલું કહ્યું કે બેટા, હું રઘુનાથજીના મંદિરે રહીશ, ત્યાં પૂજારી છે એ મારા વગર નથી રહી શકતા. કારણ કે પૂજારી અને ભોલુભાઈના મન એક થઈ ગયા હતા. એટલે દીકરાને કહ્યું કે અમે બંને ત્યાં રહીશું અને રઘુનાથજીની સેવા કરશું, ત્યાં મને મજા આવશે. દીકરાએ કહ્યું કે પિતાજી, તમે ત્યાં રહો તો ખરાબ નહીં લાગે?
અરે દીકરા, રામજી પાસે રહવું એ ખરાબ થોડું લાગે. ટૂંકમાં મકાન વેચી દીધું અને શેઠને વ્યાજ સાથે રૂપિયા આપી દીધા. શેઠે પણ ચિઠ્ઠી બનાવી દીધી કે આટલા પૈસા લઈ ગયા હતા અને વ્યાજ સાથે આજે ભોલુભાઈ મને પૈસા આપે છે, એ પૈસા હું જમા કરું છું. ચિઠ્ઠીમાં આવું લખ્યું અને નીચે બંનેએ સહી કરી. ભોલુભાઈએ સહી કરી એટલે શેઠ બોલ્યા કે મેં એમાં શું લખ્યું છે એ વાંચી તો લે. એટલે ભોલુએ જવાબ આપ્યો કે હું શું વાંચું, એ બધું તો રઘુનાથજી જાણે. એ વાણિયાને શેઠને મનમાં એમ થયું કે આ માણસને છેતરી શકાય એમ છે. એટલે ભોલુભાઈને કહ્યું કે પાણી લેતા આવો ને. એમ કહીને ભોલુભાઈના હાથમાંથી ચિઠ્ઠી લઈ લીધી અને નવી ચિઠ્ઠી બનાવીને ભોલુને આપી દીધી. સમય વીતવા લાગ્યો. એ શેઠે બીજી ચિઠ્ઠી બનાવી હતી તે લઈને કોર્ટમાં ગયા અને કહ્યું કે આ તારીખે અને આ વારે મારા આટલા પૈસા મેં ભોલુને આપ્યા હતા, પણ એણે મને પાછા નથી આપ્યા. ભોલુભાઈ તો એમ કહેવાય કે કોર્ટમાં હાજર થયા એટલે જજ સાહેબે પૂછ્યું કે ભોલું, તે આની પાસેથી પૈસા લીધા હતા? ભોલું કહે છે કે હા સાહેબ, મેં એમની પાસેથી પૈસા લીધા હતા. જજ પૂછે છે કે તે પૈસા પાછા આપ્યા? એટલે કહ્યું કે હા સાહેબ, મેં વ્યાજ સહિત પૈસા ચૂકવી દીધા છે. એટલે જજે પૂછ્યું કે તે પૈસા આપ્યા એમાં તારો સાક્ષી કોણ? ભોલુભાઈ કહે છે કે જજ સાહેબ, હું, શેઠ અને ત્રીજા મારા રઘુનાથજી જાણે. હવે શું થાય છે એ ખાસ સાંભળજો. પૈસા આપ્યા હતા એ શેઠને એમ થયું કે રઘુનાથજી કરીને આ ગામમાં કોઈ વ્યક્તિ રહે છે. વોરંટ મોકલી કોની? રઘુનાથજીને. ગામમાં જઈને માણસે પૂછ્યું કે રઘુનાથજી ક્યાં રહે છે? એટલે કોઈએ કહ્યું કે સામે મંદિર છે ત્યાં. મંદિરે જઈને પૂજારીને પૂછ્યું કે રઘુનાથજી ક્યાં રહે છે? પૂજારી હસવા લાગ્યા અને કહ્યું કે અહીંયા જ રહે છે, આવી જાઓ. માણસે કહ્યું કે રઘુનાથજીની વોરંટ છે. ભોલુભાઈએ કહ્યું કે રઘુનાથજી સાક્ષી બન્યા હતા એટલે હવે એમને કોર્ટે આવવું પડશે. આટલું સાંભળીને પૂજારી હસવા લાગ્યા. કાગળ હાથમાં લીધો અને સહી કરીને કહ્યું કે રઘુનાથજી હાજરી આપવા આવી જશે. એ માણસ તો જતો રહ્યો, પણ રઘુનાથજીની સામે બેઠા બેઠા પૂજારી ખૂબ જ રડ્યા કે હે રઘુનાથ, તને વસ્ત્ર અર્પણ કરતા મેં ઘણાઈને જોયા છે, તમને 56 ભોગ અને શૃંગાર ધરાવતા પણ કેટલાયને જોયા છે, પરંતુ મારી આટલી ઉંમરમાં તારી ઉપર વોરંટ પહેલીવાર જોઈ છે. પૂજારી કહે છે કે રઘુનાથજી, તમારે જવું પડશે અને જો તમે નહીં જાઓ તો હું અને ભોલું બંને મરી જઈશું. બાપ, તમારા ભરોસે મેં તમારા નામની વોરંટ હાથમાં લીધી છે. પછી તો સવાર પડી, પૂજારી વહેલા જાગ્યા, ભગવાનને નવડાવ્યા અને 3-4 જોડી વસ્ત્રો મૂક્યા અને ભગવાનને કહ્યું કે બાપ, તને જે સારા લાગે એ કપડાં પહેરજે, પણ કોર્ટ ખુલે એટલે ત્યાં પહોંચી જજે.
કોર્ટ ખુલી ગઈ, ભોલું હાજર થઈ ગયો અને જજ સાહેબે એમના ચપરાસીને કહ્યું કે રઘુનાથજીને હાજર કરો. સાહેબ, ત્યારે એમ કહેવાય કે દરવાજે ઊભા ઊભા ચપરાસી એમ બોલે છે કે રઘુનાથજી હાજર હો. ત્યાં તો લાકડીને ટેકે વૃદ્ધ માણસ બનીને આવ્યા હો. 80 વર્ષની ઉંમર છે અને બૂમ પાડીને કહ્યું કે જજ સાહેબ, રઘુનાથજી હાજર છે. જજ સાહેબ પૂછે છે કે તમારું નામ રઘુનાથજી છે? હા સાહેબ. જજ પૂછે છે કે ભોલું એ પૈસા લીધા હતા એ પાછા આપી દીધા? હા સાહેબ, હું એનો સાક્ષી છું. જજ સાહેબ પૂછે છે કે તમારી પાસે શું પુરાવા છે? સાહેબ, ત્યારે વૃદ્ધ વ્યક્તિ કહે છે કે જજ સાહેબ, એક કામ કરો, આ શેઠને અહીંયા જ રાખો અને તમારા ચપરાસીને શેઠના ઘરે મોકલો. શેઠના ઘરે તેના બેઠક રૂમમાં એક કબાટ છે અને તેમાં એક પુસ્તક છે. એ પુસ્તકની અંદર એક ચિઠ્ઠી છે, એ મગાવો. એમ કહેવાય કે જજના કહેવાથી ચપરાસી શેઠના ઘરે ગયો, કબાટ ખોલ્યો અને તેમાં પુસ્તક હતું, એમાંથી ચિઠ્ઠી લઈને કોર્ટમાં આપી. જજે ઓરિજિનલ ચિઠ્ઠી હતી એ જોઈ. શેઠ ખોટો પડ્યો અને ભોલું જીતી ગયો. સાહેબ, મૂળ વાત હવે આવે છે કે કોર્ટમાં પોતે નિર્દોષ સાબિત થતા ભોલું ત્યાં જ રડી પડ્યો. આ બાજુ રઘુનાથજી પરત ફરવા માટે પરવાનગી માંગે છે કે હવે હું જાઉં? હા, તમે જઈ શકો છો. એ વૃદ્ધ વ્યક્તિ જતા રહ્યા, પણ જજ સાહેબ એમ કહે છે કે ભોલું, તું ક્યાંય ના જતો. જજ સાહેબ ભોલુભાઈને કહે છે કે ભોલું, આ રઘુનાથજી ક્યાં રહે છે? ભોલું કહે છે કે જ્યાં હું રહું છું ત્યાં જ રહે છે. તું ક્યાં રહે છે? જ્યાં રઘુનાથજી રહે છે. જજ કહે છે કે ભોલું, હું તારી સાથે આવું કે તું ક્યાં રહે છે એ જોવા માટે. પછી તો એમ કહેવાય કે રામજી મંદિરે આવ્યા છે. રસ્તામાં વાતો કરતા કરતા જાય છે કે સાહેબ, એમનું ખૂબ મોટું મંદિર છે. એટલે જજ સાહેબ એમ સમજે છે કે રઘુનાથજીએ એ વૃદ્ધ કોર્ટમાં આવ્યા હતા, એમણે કોઈ મંદિર બનાવડાવ્યું હશે. એમ કહેવાય કે જજ સાહેબ મંદિર પહોંચ્યા અને તેમણે મૂર્તિ સામે નજર કરી તો જે મૂર્તિની અણસાર હતી એ તેમને પેલા વૃદ્ધ દાદામાં દેખાતી હતી. એટલે કહ્યું કે ભોલું, હવે સાચું કે આ બધું શું છે? ભોલું કહે છે કે સાહેબ, હજુ પણ તમે નથી સમજી શકતા તો હું શું કહું તમને? સાહેબ, કોર્ટમાં આજ આવ્યા હતા. સાહેબ, ત્યારે એમ કહેવાય કે જજના પગ તળેથી જમીન સરકી ગઈ. જજ વિચારે છે કે અરે બાપ, જગતનો ન્યાય કરનારો, દુનિયાનો ન્યાય કરનારો મારી સામે ઊભો રહ્યો અને હું એક નાનો એવો જજ ઊંચા આસન ઉપર બેઠો બેઠો મારા બાપને, જગતના નાથને પ્રશ્ન પૂછતો રહ્યો. સાહેબ, આ સત્ય બનેલી ઘટના છે. પછી એ વ્યક્તિ જજમાંથી રાજીનામું આપીને આખી જિંદગી ભગવાનની સેવામાં લાગી ગયો. આખી જિંદગી તે બેઠો નહીં અને મંદિરે જઈને બસ એટલું જ કહે કે માલિક, મને માફ કરજો. એમ કહેવાય કે એ વ્યક્તિએ આખી જિંદગી વ્રજમાં પૂરી કરી.
કહેવાનો અર્થ કે ભગવાન ઉપર ભરોસો રાખજો બાપ, એ તમારા બધા કામ જરૂર પૂરા કરશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો.